જૂનાગઢ વંથલી નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પર હુમલો, ત્રણથી ચાર લોકો દ્વારા કરાયો હુમલો. સિરાજ વાજા સિરાજ વાજા પર તલવાર, કુહાડી સહિતના હથિયારો વડે હુમલો કરવાના આક્ષેપ. વંથલી શહેર ભાજપ પ્રમુખ દિવેશ જેઠવા દ્વારા હુમલો કરાયાના સિરાજ વાજાએ કર્યા આક્ષેપ. જૂના મનદુખના કારણે હુમલા કરાયાના આક્ષેપ. વંથલી નગરપાલિકાના પૂર્વ પ્રમુખને સારવાર અર્થે જૂનાગઢ ખાનગી હોસ્પિટલ લઈ જવાયા. મીડિયા દ્વારા પૂછતા મને કોઈ જ વાતની ખબર નહીં હોવાનું વંથલી શહેર ભાજપ પ્રમુખનું રટણ. વંથલી પોલીસે વધુ તપાસ હાથ ધરી. સંવાદદાતા જગદીશ યાદવ, જૂનાગઢ.
હું જ્યારે રોજ નિત્યક્રમ મુજબ સાંજના મારી વાડીએ જવાની તૈયારી કરતો હતો અને મારી ગાડીમાં બેસવા જતો હતો, ત્યારે અમારી સામે રહેતા નુરમિયા, ઇકબાલ નુરમિયા, એનો ભાઈ, બે અજાણ્યા શખ્સો મારી ઉપર તમંચાથી, ભાલાથી, કુવાડીથી હુમલો કરેલ છે. એની તમામ સીસીટીવી છે અને આ હુમલો કરાવનાર વંથલી શહેર ભાજપ પ્રમુખ છે. આખે આખું કાવતરું રચવામાં વંથલી શહેર ભાજપ પ્રમુખના દિવ્યેશ જેઠવાનો હાથ છે. અને મને કંઈ ભવિષ્યમાં થઈ જાય કે મારો જીવ જાય તો વંથલી શહેર ભાજપ પ્રમુખને આખે આખું કાવતરું રચવાના ગુનામાં ધરપકડ કરવી અને એની પર કાયદેસર કાર્યવાહી કરવી.